पूरे दिन रहे थे साथ में।
સ્વામીજી, જય સ્વામિનારાયણ.
पूरे दिन साथ में।
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા સૌરાષ્ટ્રના એકસઠ તાલુકાઓમાં એક વ્યાપક ધાર્મિક અને સાંસ્કૃતિક અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે આ અભિયાનને વધુ વેગવંતુ બનાવવાના આશય સાથે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા દેવભૂમિ દ્વારકા જિલ્લાની મુલાકાતે આવી પહોંચ્યા હતા, જેમાં પ્રદેશ અધ્યક્ષ રણછોડ ભરવાડ અને સંગઠન મંત્રી નિર્મલસિંહ ખુમાણની આગેવાની હેઠળ ચાલી રહેલા આ પ્રવાસનો મુખ્ય ઉદ્દેશ ધાર્મિક ચેતના અને સામાજિક એકતા વધારવાનો છે. આ અભિયાન અંતર્ગત ગણેશોત્સવ દરમિયાન ચિત્રકામ સ્પર્ધાઓ, નવરાત્રીમાં કન્યા પૂજન અને શસ્ત્ર પૂજન જેવા કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. સંગઠનનો મુખ્ય લક્ષ્યાંક દશેરાના દિવસે દરેક ઘરમાં શસ્ત્ર પૂજન કરાવવાનો છે. આ માટે સૌરાષ્ટ્રમાં પાંચ હજારથી વધુ સ્થળોએ શસ્ત્ર પૂજનના કાર્યક્રમો યોજી પંદરથી વીસ લાખ લોકોને આ ધાર્મિક પરંપરા સાથે જોડાવાનો પ્રયાસ કરાવવામાં આવી રહ્યો છે.
છેલ્લા પંદર દિવસથી સૌરાષ્ટ્રના એકસઠ તાલુકાઓનો પ્રવાસ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, મારી સાથે પ્રદેશ અધ્યક્ષ રણછોડભાઈ ભરવાડ, સંગઠન મંત્રી નિર્મળસિંહ ખુમાણ. આ પ્રવાસમાં ગામડે ગામડે હનુમાન ચાલીસા કેન્દ્ર, અત્યારે ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે તો ઘરોમાં અને ઠેક ઠેકાણે બાળકો પાસે ભગવાન ગણપતિના ચિત્ર પેઇન્ટિંગ અને નવરાત્ર દરમિયાન જે ગામને શહેરની સોસાયટીમાં ગરબી થાય ત્યાં આઠમને દિવસે કન્યા પૂજન અને ગરબીમાં નવ દિવસમાં ગમે ત્યારે શસ્ત્ર પૂજન. અમે સૌરાષ્ટ્રમાં આ પ્રકારે બધા થઈને ગામડાને શહેરો થઈને પાંચક હજાર જગ્યાએ શસ્ત્ર પૂજન અને અમારો પ્રયાસ છે કે પંદર વીસ લાખ લોકો શસ્ત્ર પૂજન કરે. દશેરાના દિવસે દરેક વ્યક્તિ પોતાના ઘરમાં શસ્ત્ર પૂજન કરે એવું આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીનીનું અભિયાન ચાલી રહ્યું છે.